સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાઘેચ ગામમાં રેતી ખનન કરતા લીઝ ધારકો દ્વારા પૂર્ણા નદીના કુદરતી પ્રવાહને અવરોધીને ગેરકાયદેસર આડબંધ બનાવવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા પડ્યો છે. વાઘેચના માજી સરપંચે આ મુદ્દે મામલતદાર અને કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે, છતાં કલેક્ટર સૌરભ પારઘી દ્વારા કોઈ પગલાં ન લેવાતા ગામમાં વિરોધની સ્થિતિ સર્જાઈ છે. માજી સરપંચના જણાવ્યા મુજબ કુરેલ ગામની સીમમાં આવેલી રેતી ખનનની લીઝમાંથી વાહનોના પરિવહનનો વિરોધ થતા લીઝ ધારકોએ વાઘેચ ગામના રસ્તાનો ઉપયોગ શરૂ કર્યો છે. પોતાની સુવિધા માટે તેમણે કોઈ મંજૂરી વગર નદીની મુખ્ય ધારામાં આડબંધ બાંધી રસ્તો બનાવી દીધો છે. આડબંધ કાયમી રહેશે તો નદીનો કુદરતી વહેણ બદલાઈ શકે છે અને ભવિષ્યમાં જળસ્તર નીચે જવાથી સિંચાઈના પાણીની ગંભીર કટોકટી સર્જાઈ શકે છે. અરજદારે આક્ષેપ કર્યો છે કે કેટલાક સ્થાનિક ખેડૂતો અંગત સ્વાર્થ માટે લીઝ ધારકો સાથે મળીને ગામના હિત વિરુદ્ધ કામ કરી રહ્યા છે. સરકારી બાબુઓ દ્વારા નદી પર ચેકિંગ ન કરાતા બેદરકારી સામે કલેક્ટર સૌરભ પારઘી પગલાં લેશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.